છોટાઉદેપુરમાં સરદાર પટેલની 150મી જન્મજયંતી નિમિત્તે ભવ્ય યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું. વિશાળ તિરંગા યાત્રામાં વંદે માતરમના નારાથી વાતાવરણ ગુંજ્યું. ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ઉપલક્ષ્યમાં છોટાઉદેપુર જિલ્લામાં એક ભવ્ય યુનિટી માર્ચ ને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદાર એટ 150 અંતર્ગત યોજાયેલી આ વિશેષ પદયાત્રામાં નગરજનોનો અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો, જેને કારણે સમગ્ર શહેર દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સરદાર પટેલના રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના સંદેશને જન જન સુધી પહોંચાડવાનો અને યુવા પેઢીને દેશના ભવ્ય વારસાથી અવગત કરાવવાનો હતો. આ વિશાળ રેલીમાં મોટી સંખ્યામાં શાળાના બાળકો, યુવાનો, મહિલાઓ અને સિનિયર સિટીઝન્સ જોડાયા હતા. સહભાગીઓએ હાથમાં રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવી ભારત માતા કી જય અને વંદે માતરમના ગગનભેદી નારાઓથી વાતાવરણ ગુંજવી દીધું હતું. રેલી દરમિયાન તમામ સહભાગીઓએ અનુશાસન અને ઉત્સાહનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ યાત્રાનું માર્ગમાં સ્થાનિક નાગરિકો દ્વારા પણ ઠેર ઠેર ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યારે જિલ્લાના વિવિધ પદાધિકારી અને સામાજિક આગેવાનો પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક તંત્ર અને શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા આયોજિત આ ઉજવણી માત્ર એક પદયાત્રા પૂરતી મર્યાદિત ન રહેતા રાષ્ટ્ર નિર્માણ માટેની પ્રતિજ્ઞા લેવાનો અવસર બની રહી હતી. આ પ્રસંગે સરદાર સાહેબના જીવન અને કવનને યાદ કરવામાં આવ્યા હતા અને તેમના આદર્શોને જીવનમાં ઉતારવા માટે પ્રેરણા આપવામાં આવી હતી. છોટાઉદેપુરમાં યોજાયેલી આ સફળ યુનિટી માર્ચ આદિવાસી વિસ્તારમાં પણ રાષ્ટ્રીય ભાવના કેટલી પ્રબળ છે તેનું જીવંત ઉદાહરણ પૂરું પાડે છે.